નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. આજના સર્વપ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મળ્યો છે સૌથી મોટો ઝટકો. રાસાયણિક ખાતરમાં ધરખમ ભાવ વધારો થયો છે મિત્રો, અને ખેડૂતોની હાલત બની છે કફોડી. ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં અઢીસો રૂપિયા જેટલો ભાવ વધારો થયો છે. મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીએ તે પહેલાં આપણે યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં કર્યો છે વધારો. અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાની થવાની વારી આવશે. મળતી માહિતી અનુસાર ઇફકોએ એનપીકે દસ છવ્વીસ છવ્વીસ નંબરના ખાતરમાં અને એનપીકે બાર બત્રીસ સોળ નંબરના ખાતરમાં ભાવ વધારો કરી દીધો છે, જેમાં પચાસ કિલોની બેગ પર ઇફકોએ અઢીસો રૂપિયાનો વધારો કર્યો છે અને પચાસ કિલોની બેગનો નવો ભાવ સત્તરસો ને વીસ રૂપિયા છે. અને ઇફકો દ્વારા અઢીસો રૂપિયાનો બોજો નાખવાથી ખેડૂતોના ખેત ઉત્પાદનમાં ખર્ચમાં વધારો થવાનો છે. વધુ મળતી માહિતી અનુસાર ત્રણ જાન્યુઆરીથી નવા ભાવ અમલમાં આવી ગયા છે, આવું ઇફકોએ જણાવ્યું છે. રાસાયણિક ખાતરમાં ભાવ વધારો થતાં ખેડૂતોના ખેત ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થશે. રવિ અને ખરીફ વાવેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે. રાજ્યમાં અંદાજિત સાત લાખ મેટ્રિક ટન રાસાયણિક ખાતરનો વપરાશ થતો હોય છે. ત્યારે રવિ સિઝનની શરૂઆતમાં જ ખેડૂતોને એક મોટો ઝટકો લાગ્યો છે. ઇફકોએ જે ખૂબ જ જાણીતી એવી બ્રાન્ડ કહી શકાય ખાતરની, અને ખેડૂતો લગભગ ઇફકો બ્રાન્ડનું ખાતર વાપરતા હોય છે. ત્યારે આ બાબતે ખેડૂત મિત્રો શું વિચારી રહ્યા છે કમેન્ટ કરીને જણાવી દેજો. સરકારે રેશન કાર્ડમાં ઉમેર્યો નવો નિયમ, તમને આટલી વસ્તુ હવે મળશે મફત. રેશન કાર્ડ માટે નવા નિયમ જાહેર થઈ ગયા છે, જે અસલ રેશન કાર્ડ ધારકોને થઈ જવાની છે અસર. જે લોકોનું રેશન ઈ કેવાયસી નથી તેમને રેશન નહીં મળે અને રેશન કાર્ડ ઈ કેવાયસી કરવા માટે તમારે my KYC app download કરવી પડશે. સરકારે રાશન કાર્ડ વિતરણના નિયમમાં ફેરફાર કર્યા છે. રેશન કાર્ડ દ્વારા મળતા અનાજમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં રેશન કાર્ડ ધારકોને હવે પાંચ લાભ આપવામાં આવશે, જે મફત લાભ છે. રેશન કાર્ડ ધારકોને બે કિલો ઘઉંના બદલે અઢી કિલો ઘઉં આપવામાં આવશે અને સાથે જ અંત્યોદય કાર્ડ ધારકો માટે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ આ લાભાર્થીઓને ચૌદ કિલો ઘઉં અને ત્રીસ કિલો ચોખા મળતા હતા, પરંતુ નિયમોમાં ફેરફાર કર્યા બાદ હવે નાગરિકોને અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉંનું વિતરણ કરવામાં આવશે. લાભાર્થીઓની યાદીમાંથી ઘણા બધા નામ હટાવી દેવામાં આવ્યા છે. રેશન કાર્ડની માહિતીમાંથી કેટલાક લોકોના નામ કાઢી નાખવામાં આવ્યા છે, કારણ કે જિલ્લામાં કેટલાક લોકો આ બાબતોનો અન્યાયી લાભ ઉઠાવતા હતા. જે લોકો ખોટી રીતે રાશનનો લાભ ઉઠાવતા હતા તેમને હવે રાશન નહીં મળે. હવે માત્ર એવા લોકોને જ રાશન મળશે જે લોકોએ ઇન્ટરનેટ દ્વારા ઈ કેવાયસી કર્યું છે. કાર્ડ માટે અયોગ્ય લોકોના નામ રેશન કાર્ડના લાભાર્થીની યાદીમાંથી હટાવીને જરૂરિયાતમંદ લોકોના નામ ઉમેરવામાં આવવાના છે.
વડીલ ખેડૂતો એટલે કે વૃદ્ધ ખેડૂતો માટે એક સંપૂર્ણ મહત્વની યોજના વિશે વાત કરવાના છીએ મિત્રો. વરિષ્ઠ નાગરિક બચત યોજના જેનું નામ છે. દર મહિને તમને વીસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ આપવાના છે. તમારી પાસે નિવૃત્તિ પછી દર મહિને પૈસા મેળવવાનો વિકલ્પ નથી તો તમારા જીવન ખૂબ જ મુશ્કેલ બની જતું હોય છે. પહેલાં તો ઉંમર, બીજું નાણાકીય તણાવ. આવી પરિસ્થિતિમાં તમને માનસિક તણાવ તરફ ધકેલવામાં આવે છે અને આજે આપણે એક એવી યોજના વિશે વાત કરવાના છીએ જેમાં તમે રિટાયરમેન્ટ પછી એક રોકાણ કરવું પડશે. માત્ર એક વાર રોકાણ કર્યા બાદ તમને દર મહિને વીસ હજાર રૂપિયા આવવાના છે. યોજનાનું નામ છે વરિષ્ઠ નાગરિક બચત યોજના, જે પોસ્ટ ઓફિસ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે અને સરકાર દ્વારા સમર્થિત બચત યોજના છે. આ યોજનાની અંદર આઠ પોઈન્ટ બે ટકાનું આકર્ષક વ્યાજ દર આપવામાં આવે છે. યોજના સાઠ વર્ષ અને તેથી વધારે ઉંમરના લોકો માટે છે. કઈ રીતે તમને પૈસા મળશે તેની સંપૂર્ણ વાત કરીએ મિત્રો. આપણે વાત કરીએ મિત્રો, તમે વીસ હજાર રૂપિયા દર મહિને કઈ રીતે કમાઈ શકો છો? તો ધારો કે તમે વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં તમારી નિવૃત્તિ બાદની આવકમાંથી ત્રીસ લાખનું રોકાણ કરો છો તો તમને વાર્ષિક બે લાખ છેતાલીસ હજાર રૂપિયા જેટલું મોટું વ્યાજ મળવાનું છે. જો આપણે તેને માસિક ચૂકવણીમાં વહેંચીએ તો આ રકમ વીસ હજાર પાંચસો રૂપિયા થાય છે. દર મહિને તમને આ રકમ માત્ર વ્યાજમાં જ મળે છે, જેથી તમારું જીવન આરામથી તમે જીવી શકો છો, તમારા પૈસા પણ બચી શકે છે. જે લોકો પંચાવનથી સાઠ વર્ષની વય વચ્ચે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવાનું પસંદ કરે છે તેઓ પણ આ યોજનાનો લાભ મેળવી શકે છે. યોજનાનું નામમાં ખાતું ખોલવા માંગતા હોય તેઓ એસસી ડબલ એસ ખાતું ખોલવા માટે તેમની નજીકની પોસ્ટ ઓફિસમાં જઈ શકે છે. બીજી વાત કરીએ તો આ સ્કીમ દ્વારા મળેલી આવક પર તમારે ટેક્સ નથી ચૂકવવાનો, એટલે કે આ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી છે. અને યોજનાની અંદર રોકાણ કરતા પહેલાં તમારે તમારા જે પોતાના અંગત ટેક્સ હોય તેની કાળજી લેવાની છે. પીએમ કિસાન યોજનાના નામે છેતરપિંડી થઈ રહી છે અને બેંક ખાતું ખાલી થઈ શકે છે. ઓગણીસમો હપ્તો જાન્યુઆરી બે હજાર પચીસ અથવા તો ફેબ્રુઆરીની શરૂઆતમાં રિલીઝ થઈ શકે છે. ત્યારે ખેડૂતો તેમના હપ્તા માટે સક્રિય થઈ ગયા છે. તો ખેડૂતોની સાથે સાથે જ કૌભાંડીઓ પણ છેતરપિંડી કરવા સક્રિય થયા છે. યોજનાના નામે લિંક મોકલવામાં આવી રહી છે. જો તમને પણ આવી લિંક મળી હોય તો સાવધાન થઈ જજો. છેતરપિંડીનો એક નવો રસ્તો છેતરપિંડી કરનારાઓએ પકડ્યો છે. ભારત સરકાર અને કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલય સાથે મળીને ખેડૂતો માટે એક મહત્વની યોજના ચાલી રહી છે, જેનું નામ છે પીએમ કિસાન યોજના. યોજના હેઠળ ખેડૂતોને કેટલીક રકમ આપવામાં આવે છે, પરંતુ કૌભાંડીઓ દ્વારા યોજનાના નામે લોકોને છેતરપિંડી કરવામાં આવી રહી છે. આવો જ એક કિસ્સો હૈદરાબાદથી પ્રકાશમાં આવ્યો છે. તેમાં વોટ્સએપ પર એક વ્યક્તિને લિંક મોકલવામાં આવી હતી, જેમાં લખ્યું હતું કે તેના પર ક્લિક કરો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લો અને લાભ પર ક્લિક કરતા જ તમારા ખાતામાં પૈસા આવી જશે. તો વ્યક્તિએ લિંક સાચી માની લીધી અને તેના પર ક્લિક કર્યું. તેણે છેતરપિંડી સાઇટ પર પૂછવામાં આવેલી કેટલીક મહત્વપૂર્ણ માહિતી ભરી અને આખી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એક ઓટીપી આવ્યો, જે વ્યક્તિએ શેર કર્યો અને તે જ ક્ષણે બેંક ખાતામાંથી એક પોઈન્ટ નવ લાખ રૂપિયા ઉપડી ગયા હતા.
જ્યાં ખેડૂત મિત્રો, એક પોઈન્ટ નવ લાખ રૂપિયા જેટલી મોટી રકમની છેતરપિંડીનો ભોગ હૈદરાબાદના ખેડૂત બન્યા હતા. તો પીએમ કિસાન યોજનાનો લાભાર્થીઓને એક સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે કે ક્યારેય પણ આવી રીતે કોઈને પણ વ્યક્તિગત માહિતી ન આપશો. કૌભાંડીઓ સક્રિય થઈ ગયા છે. જો તમને પણ આવી કોઈ લિંક મળે છે તો તેના પર ક્યારેય પણ ક્લિક ન કરતા, કોઈ પણ પ્રકારની વ્યક્તિગત માહિતી શેર ન કરતા. યોજનાનો લાભ તમે મેળવવા માંગતા હોય તો માત્ર ને માત્ર સરકારી વેબસાઇટ ઉપર આપવામાં આવતી માહિતીને જ સાચી માનવી. પીએમ કિસાન યોજના હેઠળ લાભાર્થીઓને છ હજાર રૂપિયા આપવામાં આવે છે, તો રકમ બે હજાર રૂપિયાના હપ્તામાં ખાતામાં મોકલવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં અઢાર હપ્તા આપવામાં આવ્યા છે. દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ સાથે પ્રકાશિત થાય છે. અઢારમો હપ્તો ઓક્ટોબર ચોવીસમાં આપવામાં આવ્યો હતો. તેને ધ્યાને રાખીને ઓગણીસમો હપ્તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા તો ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં આવી શકે છે. જો એકત્રીસ જાન્યુઆરી સુધી નથી કર્યું આ કામ તો ખાતામાં નહીં આવે ઓગણીસમો હપ્તો. દેશમાં અગિયાર કરોડથી વધારે ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જ્યારે અગાઉ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરવામાં આવતું હતું, હવે યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ખેડૂત રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જે હેઠળ ખેડૂતને એક અનન્ય આઈડી મળશે. કૃષિ મંત્રાલયે પીએમ કિસાન સન્માન નિધિની અનન્ય કૃષિ યોજનાઓ માટે ખેડૂત રજિસ્ટ્રીને આવશ્યક ગણાવી છે. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો આ કાર્ય પૂર્ણ કરવા જણાવ્યું છે. ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેડૂતોની નોંધણી કરાવ્યા વિના પીએમ કિસાન નિધિ યોજનાનો લાભ ખેડૂતોને નહીં આપવામાં આવે. આવી પરિસ્થિતિમાં તમારે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરી દેવાનું છે. ત્રણસો યુનિટ વીજળી મફત અને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર અને રાશન કીટ પણ મફત. દિલ્હીની ચૂંટણી પહેલા કોંગ્રેસની વધુ બે ગેરંટી. જી હા મિત્રો, દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે વધુ બે વચન આપ્યા છે. કોંગ્રેસે કહ્યું કે પાર્ટી સત્તામાં આવશે તો પાંચસો રૂપિયામાં ઘરેલું ગેસ સિલિન્ડર મળશે, મફત રાશન કીટ મળશે, ત્રણસો રૂપિયા સુધી મફત વીજળી મળશે. જો દિલ્હીમાં સત્તામાં કોંગ્રેસ આવશે તો રાષ્ટ્રીય રાજધાનીના રહેવાસીઓને પાંચસો રૂપિયામાં એલપીજી ગેસ, મફતમાં રાશન, ત્રણસો રૂપિયા સુધી મફત વીજળી યુનિટ મળવાના છે. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દિલ્હીના પ્રભારી કાઝી નિઝામુદ્દીન અને કોંગ્રેસ દિલ્હી એકમના વડા દેવેન્દ્ર યાદવ સાથે એક પત્રકાર પરિષદ સંબોધીને આ જાહેરાત કરી હતી કે જો કોંગ્રેસ દિલ્હી સત્તામાં આવશે તો પાંચ ગેરંટીઓ પૂર્ણ કરશે. છ જાન્યુઆરીએ તેની પ્યારી દીદી યોજનાની જાહેરાત પણ કરી હતી. જો તે સત્તામાં આવશે તો દિલ્હીની મહિલાઓને માસિક પચીસો રૂપિયાની નાણાકીય સહાય આપવાનું વચન આપવામાં આવ્યું હતું. પાર્ટીએ આઠ જાન્યુઆરીએ જીવન રક્ષા યોજનાની જાહેરાત કરી. તેમાં પચીસ લાખ રૂપિયા સુધી મફત આરોગ્ય જીવન વીમાનું આયોજન આપવા વચન આપવામાં આવ્યું છે. રવિવારે પાર્ટીએ દિલ્હીમાં શિક્ષિત બેરોજગાર યુવાનોને એક વર્ષ સુધી દર મહિને પંચ્યાસીસો રૂપિયા આપવાનું પણ વચન આપ્યું હતું. સિત્તેર સભ્યોની દિલ્હી વિધાનસભા માટે મતદાન પાંચ ફેબ્રુઆરીએ અને મતગણતરી આઠ ફેબ્રુઆરીએ શરૂ થઈ જવાની છે.
બાર રાજ્ય, બસો ને ત્રીસ જિલ્લા અને પચાસ હજાર ગામને પીએમ મોદીએ શનિવારે બપોરે આપી છે મોટી ભેટ. પાસઠ લાખ કરતાં વધારે લોકોને મળી છે મોટી ભેટ. કેન્દ્ર સરકાર દેશના શહેરોની સાથે ગ્રામીણ વિકાસ પર પણ સતત ધ્યાન આપી રહી છે. માટે સરકાર ઘણી બધી યોજનાઓ પણ લાવી રહી છે. તેમાં ગ્રામજનો માટે સૌથી મહત્વની યોજના છે પીએમ સ્વામિત્વ યોજના. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોને આર્થિક રીતે વધારે મજબૂત કરવાનો છે. નરેન્દ્ર મોદીએ શનિવારે લગભગ સાડા બાર વાગ્યે એક વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા દસ રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશના લગભગ બસો ને ત્રીસથી વધુ જિલ્લાઓના પચાસ હજાર વધારે પચાસ હજારથી વધારે ગામડાઓના મિલકત માલિકોને માહિતી આપી હતી અને પાસઠ લાખ કરતાં વધારે પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું હતું. આ યોજનાથી ગ્રામીણ વિસ્તારમાં રહેતા એવા ઘણા બધા લોકો જેમની પાસે પોતાની જમીન છે, મકાન છે, માલિકી હક છે, પરંતુ સરકારી દસ્તાવેજ નથી, તેમને ફાયદો થવાનો છે. યોજનાનો પ્રથમ તબક્કા વિશે વાત કરીએ તો એપ્રિલ બે હજાર વીસમાં યોજના શરૂ કરવામાં આવી હતી અને પ્રથમ તબક્કામાં હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશના ગામડામાં યોજના શરૂ થઈ ગઈ હતી. અને યોજના હેઠળ લોકોને માત્ર માલિકીના જ અધિકાર નહીં મળે, પરંતુ બેંકમાંથી લોન મળવાનું પણ સરળ બનશે. મિલકત સંબંધિત સમસ્યા ઉકેલવામાં પણ મદદ મળશે. કોઈ પણ વ્યક્તિ પોતાની મિલકત સરળતાથી કોઈને પણ વેચી શકશે. યોજના હેઠળ ડ્રોનનો ઉપયોગ કરીને ગામડા અને ખેતીની જમીનનું મેપિંગ કરવામાં આવશે. યોજનાથી લોકો આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનશે. સ્વામિત્વ યોજના એ શું છે? તો સમસ્યાના સમાધાન માટે ભારત સરકારે સ્વામિત્વ યોજના શરૂ કરી છે. યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં જમીન પર બનેલા મકાનોના માલિકી હક આપવામાં આવે છે. યોજના અંતર્ગત દરેક માલિકને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે છે, જે તેમની ઘરની માલિકીનો કાયદેસર પુરાવો હોય છે. એટલે કે હવે તેમની પાસે તેમના ઘરનો માન્ય અને કાયદેસર દસ્તાવેજ છે. સ્વામિત્વ યોજના હેઠળ ગામડાઓની રહેણાંક વિસ્તારની જમીનની માપણી ડ્રોન દ્વારા કરવામાં આવે છે. ડ્રોનથી ગામડાઓની સીમાની અંદર આવતી દરેક પ્રોપર્ટીનો એક ડિજિટલ નકશો તૈયાર થાય છે. સાથે જ રેવન્યુ તાલુકાની સીમા પણ નક્કી થાય છે. એટલે કે ડ્રોન ટેકનોલોજીની મદદથી કયું ઘર કેટલા વિસ્તારમાં છે તે ચોકસાઈપૂર્ણ માપી શકાય છે. ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. જે મિત્રો વાત કરીએ તો કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજારથી વધારીને બાર હજાર કરવા પર વિચારણા કરી રહી છે. જો બધું બરાબર ચાલ્યું તો નવા વર્ષની શરૂઆત પછી, એટલે કે બે હજાર પચીસની સારી શરૂઆત થઈ જાય ત્યારબાદ બજેટના પહેલાં અથવા તો ઓગણીસમા હપ્તાના પહેલાં તેની જાહેરાત થઈ શકે છે. ઓગણીસમો હપ્તો આવશે તો વધેલી રકમમાં આવી શકે છે, જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો નફો મળશે. દર ચાર મહિને બે હજારને બદલે ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો આવી શકે છે.
મહત્વની એક યોજના આવી છે મિત્રો, મહિલાઓ માટે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના. આ યોજના વિશે વાત કરીએ તો આવતા વર્ષે એટલે કે માર્ચ બે હજાર પચીસ સુધી સરકારી યોજના ચાલુ રહેવાની છે. મહિલાઓ પાસે રોકાણ કરવા માટે માત્ર સવા બે મહિના, બે મહિના અને પંદર દિવસ જેવું બાકી રહ્યું છે. યોજનાના સૂત્રોના જણાવ્યા અનુસાર આ યોજનાની અંદર અત્યાર સુધીમાં ત્રીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે અને મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનામાં વાર્ષિક સાડા સાત ટકાનું વ્યાજ મળે છે. જે મિત્રો મહત્વની યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ તો વ્યાજની ગણતરી ત્રણ મહિનાના ધોરણે કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો કોઈ મહિલા બે લાખ રૂપિયાનું રોકાણ કરે છે તો તેને બે વર્ષ પછી કુલ બે લાખ બત્રીસ હજાર ચુમ્માલીસ રૂપિયાનું વળતર મળશે. યોજનાની સૌથી મોટી વિશેષતા એ છે કે નિશ્ચિત રૂપે વળતર આપે છે અને શેરબજારની જેમ કોઈ જોખમનો સામનો નથી કરવો પડતો. નિશ્ચિત રૂપે તમને ચોક્કસ તમારા પૈસા પાછા મળવાના જ છે. કોઈ પણ મહિલા દીકરીના નામે પણ ખાતું ખોલાવી શકે છે. Bank of Baroda, Canara Bank, Bank of India, Punjab National Bank અને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા સહિત કોઈ પણ પોસ્ટ ઓફિસ અથવા તો તમારી પસંદગીની બેંકમાં તમે ખાતું ખોલાવી શકો છો. ખાતાની શરત અને લાભ વિશે વાત કરીએ તો ન્યૂનતમ રોકાણ તમારે હજાર રૂપિયા કરવાનું છે અને રોકાણની મહત્તમ રકમ બે લાખ રૂપિયા સુધી તમે રાખી શકો છો. તેનો સમયગાળો બે વર્ષનો છે અને કટોકટીના કિસ્સામાં તમે ખાતા ખોલ્યાના એક વર્ષ પછી કુલ જમા રકમમાંથી તમે ચાલીસ ટકા જેટલી રકમ ઉપાડી શકો છો. એટલે કે જો તમારે કોઈ ઇમરજન્સી આવે છે અને પૈસાની ખાસ જરૂરિયાત આવે છે તો એક વર્ષ બાદ યોજનામાં પૈસા ભર્યાના એક વર્ષ બાદ તમે તમારી કુલ જમા રકમ થયેલી છે તેમાંથી ચાલીસ ટકા જેટલી રકમ તમે પરત લઈ શકો છો. બીજી એક મહત્વની યોજના વિશે વાત કરવાની છે મિત્રો, પશુધન વીમા સહાય યોજના. ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતને ધ્યાને લઈને રાજ્ય સરકારે ચાલુ વર્ષે ત્રેવીસ કરોડની બજેટ જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. પશુના મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના શુભ આશયથી રાજ્ય સરકાર દ્વારા યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, યોજનાનો લાભ ગુજરાતના પશુપાલકોને વીમાની રકમમાંથી નવા પશુને ખરીદીને પશુ વ્યવસાય ચાલુ પશુપાલનનો વ્યવસાય ચાલુ રાખી શકે તે માટેનો છે, આવું પશુપાલન મંત્રી રાઘવજી પટેલનું કહેવું છે. પશુપાલકોને પશુ વીમા લેવા માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ સાથે ભારત સરકાર નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ પણ પશુપાલકોને વીમા પ્રીમિયમમાં સબસિડી ચૂકવવામાં આવે છે. ભારત સરકારની સબસિડી બાદ થતાં પશુપાલકોના ભાગે આવતી વીમાની પ્રીમિયમ શેષ રકમમાં ઘટાડો કરીને વધુ સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકારે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. ભારત સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન અને રાજ્ય સરકારની પશુધન વીમા સહાય યોજનાને વધારે અસરકારક બનાવવા માટે ગાંધીનગર ખાતે પશુપાલન મંત્રી રાઘવજી પટેલની હાજરીમાં ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને I C I C I Lombard General Insurance Company Limited વચ્ચે એમઓયુ કરવામાં આવ્યું હતું. મંત્રીએ ઉમેર્યું હતું કે યોજનાનો લાભ મેળવીને પશુપાલક વીમા કંપનીને પ્રતિ પશુ માત્ર સો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમાથી સુરક્ષિત કરી શકે છે, જ્યારે બાકીની શેષ પ્રીમિયમની રકમ છે તે સરકાર સબસિડી પેટે આપવાની છે, જે વીમા કંપનીને સીધી મળી જશે. પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર અને કચ્છના આશરે પચાસ હજાર જેટલા પશુઓને યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકાર આયોજન કર્યું છે. ભવિષ્યમાં તમારે જો ક્લેમ રજૂ કરવા સમયે પશુપાલકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિ પાસેથી પ્રીમિયમ ચૂકવ્યાની એટલે કે હપ્તો ભર્યાની પહોંચ અથવા તો રસીદ અથવા તો તમારા વીમાની નકલ અચૂક મેળવી લેવી તેવું પશુપાલન મંત્રીશ્રીએ પણ અનુરોધ કર્યો છે. આજના સૌથી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લઈ રહી છે. આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને તેલંગાણાના કોંગ્રેસી મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારબાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે અમે કહ્યું તે કરી બતાવ્યું છે અને આજ મારી નિયત છે. ઓગણપચાસ લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. મિત્રો, વિડીયોની શરૂઆતમાં આપણે જે રજિસ્ટ્રેશનની વાત કરી હતી તો ગુજરાતના તમામ ખેડૂતોને ખેડૂત રજિસ્ટ્રેશન રજિસ્ટ્રી, જે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવાનું છે, તેના વિશે આપણે વધારે અંતરની અંદરની માહિતી મેળવવાના છે. મિત્રો, વધારે ડિટેલ્સ વિશે વાત કરીએ તો તમે ઘર બેઠા લિંકથી મફતમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જે મિત્રો, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાતના સંયુક્ત પ્રયાસથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે અને ઘણા બધા મિત્રો ખેડૂતો બાકી છે, તો તમામ ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેનર એટલે કે ગામના તમારા પંચાયતના વીસી તથા કોમન સર્વિસ સેન્ટર એટલે કે જનસુવિધા કેન્દ્રનો સંપર્ક કરીને ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. નહીંતર મિત્રો, આવનારો ઓગણીસમો હપ્તો છે તે હવે તમારા ખાતામાં નહીં પડે. અને જો તમારે પોતાનું જાતે જ સેલ્ફ રજિસ્ટ્રેશન કરવું હોય તો એ પણ ઓનલાઈન થઈ શકે છે. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત, તમે સ્ક્રીન ઉપર એનો સ્પેલિંગ જોઈ શકો છો. પ્લે સ્ટોરની અંદર મિત્રો અથવા તો એપલ એપ સ્ટોરની અંદર તમારે farmer registry Gujarat mobile application એવું લખશો એટલે એક એપ્લિકેશન હશે, તે ઇન્સ્ટોલ કરવાનું છે. રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે તે સાવ મફત છે. રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ મારફતે વિવિધ યોજનાના લાભો અને ધિરાણ સંબંધિત, માર્કેટ સંબંધિત જાણકારી છે તે સરળ બનવાની છે. ખેડૂતોએ રજિસ્ટ્રેશન માટે પોતાનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબર, સાત બાર આઠ અનો ઉતારો અને એની સાથે ગ્રામ પંચાયત કે ઈ ગ્રામ can centre કે કોમન સર્વિસ સેન્ટર ખાતે હાજર રહીને તમારે કરવાનું છે. આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા મફત છે. તલાટી કમ મંત્રીનો સંપર્ક પણ તમે કરી શકો છો. રજિસ્ટ્રેશન માટે ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરીના વીસી કે તલાટી કમ મંત્રીનો સંપર્ક પણ તમે કરી શકો છો. સિટી વિસ્તાર માટે સિટી તલાટીનો સંપર્ક કરીને ડેટા એન્ટ્રી ઓપરેટર મારફતે રજિસ્ટ્રેશન કરવાનું છે. બોટાદ જિલ્લાના પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવતા ખેડૂતો અને અન્ય તમામ જિલ્લાના ખેડૂતોની એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ફરજિયાતપણે નોંધણી થાય તે માટે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા પણ અનુરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના વાતાવરણમાં ફેરફાર, લોકો માટે હાશકારક આગાહી, જાણો આગામી સાત દિવસ સુધી કેવું રહેશે વાતાવરણ. તો હવામાન વિભાગે અમદાવાદથી આગાહી કરી છે. તે આગાહી અનુસાર રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. ઠંડી પવન સાથે કાતિલ ઠંડી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. પાંચથી વધારે શહેરોનું તાપમાન દસ ડિગ્રી કરતાં નીચે જાય તેવી શક્યતા છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં કાતિલ ઠંડીનો કહેર જોવા મળશે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, આણંદ, ખેડા, પોરબંદર સહિતના જિલ્લામાં સત્તર ડિગ્રી ન્યૂનતમ તાપમાન એટલે કે મિનિમમ સત્તર ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. બનાસકાંઠા, મોરબી, પાટણ સહિતના જિલ્લામાં તેર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેવાની સંભાવના છે. આ ઉપરાંત કચ્છ અને અરવલ્લી, રાજકોટ, જામનગર સહિતના જિલ્લામાં બારથી ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાનની સંભાવના છે. અઢાર તારીખ પછી મિત્રો પવનની ગતિમાં ઘટાડો થશે, આંશિક રાહત મળશે. એકથી બે ડિગ્રી તાપમાન પણ વધવાની સંભાવના આવી છે. અઢાર તારીખ પછી પવનની ગતિમાં ઘટાડો થશે, ઝાકળ પડશે તેવું લાગી રહ્યું છે. આ રાજ્યમાં, આખા રાજ્યમાં મિત્રો અઢાર તારીખ બાદ ઝાકળીયો પ્રભાવ નહીં જોવા મળે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના કેટલાક વિસ્તારમાં જ ઝાકળ પડવાની છે. આટલું જ નહીં, સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની સાથે સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં પણ ઝાકળ જોવા મળી શકે છે. અને નોંધનીય છે કે થોડા દિવસ ઠંડી રહેશે તો શિયાળુ પાકને પણ ફાયદો થશે તેવું ખેડૂતો માની રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે રાજ્યમાં ઘણા બધા વિસ્તારમાં ઠંડા પવન ફૂંકાયા છે, તેના કારણે ઠંડી વધારે લાગી રહી છે. શહેરી વિસ્તાર કરતાં ખુલ્લો વિસ્તાર હોવાના કારણે ગામડામાં ઠંડીનું જોર વધારે હોય છે. પરંતુ જો ઠંડીમાં ઘટાડો નહીં થાય તો આગામી સમયમાં પાકને કેવી અસર થાય છે તે જોવું રહ્યું. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.